નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ચેતન બડગુજર mirai Academyમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો mirai Academyમાં અત્યારના હાલમાં જે પણ વિડીયોઝ કે લેક્ચર્સ આવે છે, જે આવનારી ગુજરાત પોલીસ ભરતી બે હજાર ચોવીસ પચીસને લગતી હોય છે. તો આજના વિડીયોમાં હું તમને એક એક્ઝામ લગતી માહિતી આપવા માંગુ છું કે જેમાં જે ગુજરાત પોલીસની જે પીએસઆઈ પોલીસની જે સબ સબ ઇન્સ્પેક્ટરની જે લેખિત જે લોકો શારીરિક કસોટી પાસ થયા છે તેનું અહીંયા રિઝલ્ટ જાહેર કર્યું છે. તો તેના વિશેની આજની માહિતી લઈને આવ્યો છું. તો જ્યારે તમે ગૂગલ ઉપર જઈને તો કે એલઆરડી લોકરક્ષક દળ લખશો ત્યારે તમારા ઉપર એક ઓફિશિયલી એમનું જે ચેનલ છે તેના ઉપર તમને આ માહિતી જોવા મળશે. તો ચાલો જોઈએ આપણે. તો કે બિન હથિયાર પોલીસ સબ ઇન્સ્પેક્ટર સંવર્ગની શારીરિક કસોટીના પરિણામનું જાહેર કરવા બાબત, કે જે લોકો શારીરિક કસોટીમાં શું થયેલો, પાસ થયેલો છે, તેમના વિશેની માહિતી જોઈએ છે આપણે. તો ચાલો શરૂ કરીએ. તો કે જોઈએ, આઠ એક થી શરૂ કરવામાં આવી હતી અને પંદર કેન્દ્રો ઉપર તેમની શું કરવામાં આવી હતી, જે કસોટી લેવામાં આવી હતી. તમારે તમારું જે પીએસઆઈમાં જેમણે ફોર્મ ભર્યું હોય અને પાસ થયા હોય તો તેમનું પોતાનું જે રિઝલ્ટ પાસ થયા છે એનું એ જોવા માટે જ્યારે તમે અહીં ક્લિક કરશો, જ્યારે ક્લિક કરશો ત્યારે તમને એક આવી પીડીએફ ખુલશે. આ એક પ્રકારની શું ખુલશે? પીડીએફ ખુલશે. આ પીડીએફમાં જો તમારું પૂરેપૂરું નામ હશે, જે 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 લોકો અહીંયા શું દેખાય, તમારો રોલ નંબર હશે, અહીંયા વિદ્યાર્થીનું નામ હશે, અહીંયા જેન્ડર લખ્યું હશે અને જે એક્સ સર્વિસમેન હશે એમના માટે, અને અહીંયા તમને નેટ ટાઈમિંગ એટલે કે તમે જે પાંચ કિલોમીટર અથવા તો સોળસો, જેમણે સોળસો હતી જે છોકરીઓ માટે, તો સોળસો કેટલી મિનિટમાં પાસ કરી છે તે તમામે તમામની તમને શું આપેલ છે, માહિતી આપેલ છે. જેમ કે એક જણનું જોઈ લઈએ આપણે, તો કે અહીંયા સોનલબેન રંજીતભાઈ પટેલ છે, તે સ્ત્રી છે અને તેમને આઠ મિનિટ ચૌદ સેકન્ડની અંદર શું કરેલ છે, પોતાનું સોળસો મીટરનું રનિંગ પાસ કરેલ છે. એવી રીતે તમારે કુલ આમ જોવા જઈએ તો કુલ કેટલા વિદ્યાર્થી પાસ થયેલ છે પીએસઆઈ ની અંદર? તો કે પીએસઆઈ ની અંદર કુલ પાસ થનારા વિદ્યાર્થીઓની સંખ્યા જોઈએ તો કુલ જોઈએ હવે એક લાખ બે હજાર નવસો ને ત્રેવીસ જણા, એક લાખ બે હજાર નવસો ને ત્રેવીસ જણા શું થયા છે, અહીંયાથી પાસ થયા છે. જો જોઈ શકો છો અહીંયા, તો કે એક લાખ બે હજાર નવસો ને ત્રેવીસ જણા, એક લાખ બે હજાર નવસો ને ત્રેવીસ જણા એવા હતા કે જેમણે પીએસઆઈ ની એક્ઝામમાં જે શારીરિક કસોટી છે તેમાં શું થયેલ છે, પાસ થયેલ છે. તો તમે વિચારી શકો છો આ વખતે કોમ્પિટિશન કેટલું ટફ થઈ શકે છે. આ ભરતી ચારસો ને ચુમ્મોતેર લોકોની છે. આખી આખી પીએસઆઈ ની ભરતી સ્ત્રી અને પુરુષની ભેગી થઈને ચારસો ને ચુમ્મોતેર લોકોની છે. અને જ્યારે આપણે તેની સામે પાસ થયેલ જે શારીરિક કસોટીના પાસ થયેલા ઉમેદવારો જોઈએ તો એક લાખ બે હજાર નવસો ને ત્રેવીસ જણા, એટલે કે તમારે એક સીટ માટે તમારે ચાન્સ જોવા જોઈએ ને, પેલા શું કહેવાય, તમારે કેટલી મહેનત હોવી જોઈએ. એકદમ તમારી સામે એક વિદ્યાર્થી ઉપર કમસે કમ સો વિદ્યાર્થીઓથી તમારો મુકાબલો થવો જોઈએ. ઓછામાં ઓછો સો વિદ્યાર્થીઓને તમારે શું આપવું પડશે? તમારી પરીક્ષામાં કોમ્પિટિશન આપવું પડશે. એ એક સીટ માટે સો થી બસો તો હું ઓછા કહું છું, ઓકે, હજારો લોકોને તમારે એક સીટ માટે પાડવા પડશે. હજારો એ કમસે કમ પંદરસો થી બે હજાર, એક સીટ ઉપર પંદરસો થી બે હજાર લોકોનું કોમ્પિટિશન છે. બે હજાર પંદરસો થી બે હજાર લોકોનું કોમ્પિટિશન એટલે બહુ વધારે. તમારે તમારી પીએસઆઈ એટલે કે અહીંયા બે સ્ટાર લગાવવા માટે બે હજાર લોકોને કોમ્પિટિશન થશે, તેમાં તમે પણ હશો. એ બે હજાર લોકોને પાછળ મૂકવા પડશે અને તમારે શું થવું પડશે? પાસ થવું પડશે. એટલે કે બે હજાર લોકો કરતા તમારું રિઝલ્ટ વધારે હોવું જોઈએ, ત્યારે તમારે અહીંયા ખાંકી ઉપર શું લાગશે? બે સ્ટાર લાગી શકે છે. ઓકે, તો ફરીથી મળીએ કોઈક નવા વિડીયોમાં નવી માહિતી સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.